ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ધારીમાં વહીવટી તંત્ર અને ભાજપ સંગઠન દ્વારા ભવ્ય તિરંગા યાત્રા. ધારી શહેરમાં સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ વહીવટી તંત્રની તમામ ટીમ તથા ભાજપ સંગઠનના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો, સામાજિક કાર્યકરો, રાજકીય આગેવાનો, વિદ્યાર્થીઓ તેમજ વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉમટી પડ્યા હતા. યાત્રાની શરૂઆત ધારી શહેરના નિર્ધારિત સ્થળેથી ધ્વજવંદન અને રાષ્ટ્રીય ગાન સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ તિરંગા હાથમાં લઈ અને નગરજનો દેશભક્તિના નારા લગાવતા આગળ વધ્યા હતા. શહેરના મુખ્ય માર્ગો, સ્ટેશન રોડ, મુખ્ય બજાર, બસ સ્ટેન્ડ વિસ્તાર તથા અન્ય રાજમાર્ગો પરથી પસાર થઈ અને જૂના સિનેમા રોડ ઉપર પહોંચ્યા, જ્યાં બાબા સાહેબ આંબેડકરના પ્રતિમા સમક્ષ ફુલહાર અર્પણ કરી અને તેમને વંદન કરવામાં આવ્યું. યાત્રા દરમિયાન દેશભક્તિના ગીતો, તિરંગા ઝંડાની લહેર તેમજ દેશપ્રેમના ઉન્માદથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. નાગરિકોએ રસ્તાના કિનારે ઊભા રહી તિરંગા યાત્રામાં ભાગ લેનારાઓને વધાવી લીધા હતા. અંતે નિર્ધારિત સ્થળે પહોંચી અને દેશભક્તિના સૂત્રોચ્ચાર વચ્ચે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અનેક આગેવાનોએ સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને યાદ કરી અને યુવાનોને દેશપ્રેમ અને રાષ્ટ્રીય એકતા જાળવવા અપીલ કરી હતી. સંજય વાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ધારી.